નમસ્કાર મિત્રો. મિત્રો, શંકર ભગવાન ઉપર રોજ સફેદ તલથી અભિષેક કરવામાં આવે તો આપણા જીવનમાં શું લાભ થાય છે, આપણું શાસ્ત્ર શું કહે છે તે પેલા જાણીએ. લિંગ પુરાણનો આ સુંદર મજાનો શ્લોક છે. તિલાભિષેકમ યઃ કુર્યાત શુક્લવર્ણૈ વિશેષતઃ સહ સર્વ પાપ સંહારી શિવલોકમ સગચ્છતિ. આ શ્લોકમાં સુંદર મજાનું જે કહેવામાં આવ્યું છે કે રોજ શંકર ભગવાન ઉપર સફેદ તલ ચડાવવામાં આવે તો આપણું આરોગ્ય સારું રહે છે, આપણા દરેક પ્રકારના પાપ છે દૂર થાય છે, સાથે પિતૃદોષમાંથી મુક્તિ મળે છે અને અંતે શંકર ભગવાનની કૃપાથી આપણા જીવનની અંદર અંતે મુક્તિ પણ મળે છે. મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો? જરૂર કોમેન્ટ્સ બોક્સમાં જો આ વીડિયો સારો લાગ્યો હોય તો મહાદેવ હર જરૂર લખજો. સાથે મિત્રો, આવી જ જાણકારી તમારા સમક્ષ મૂકતો રહીશ. આ વીડિયો તમને ગમ્યો હોય તો શેર અવશ્ય કરજો અને લાઈક પણ અવશ્ય કરજો. નમસ્કાર.